જામનગરના નંબર વન સાંધ્ય દૈનિક આજકાલની વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસની વાર્ષિક લવાજમ યોજનાનો મેગા ડ્રો ગઈકાલે અહીંની હોટલ કલાતીત ખાતે હર્ષપૂર્ણ માહોલમાં સંપન્ન થયો હતો. બે હજાર બસો બાવીસ ઇનામોની વણઝાર થઈ હતી. મેગા ડ્રોનું પ્રથમ ઇનામ દેવભૂમિ દ્વારકાના ઓખા ખાતેના નસીબવંતા ગ્રાહકના ફાળે ગયું હતું અને બીજું ઇનામ ફલ્લાના લકી વિજેતાને લાગ્યું હતું. આજકાલના એડિટર ઇન ચીફ તથા જામનગર શહેર અને જિલ્લાના અખબારી જગતના સફળ થયેલા એજન્ટ ભાઈઓ, વિતરક બંધુઓની ઉપસ્થિતિમાં ઇનામી ડ્રો યોજાયો હતો, જેમાં ઉપસ્થિત એજન્ટ, વિતરક તથા ભાઈઓએ એક સ્નેહ મિલન જેવા કાર્યક્રમનો અહેસાસ કર્યો હતો અને કેટલાક એજન્ટ મિત્રોએ પોતાના વક્તવ્યમાં ઉપયોગી વાતો કહી હતી. હોટલ કલાતીતના બેન્ક્વેટ હોલ ખાતે ગઈ રાત્રે યોજાયેલા આજકાલની લવાજમ યોજનાના ઇનામી ડ્રોમાં સૌપ્રથમ મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય વિધિ કરવામાં આવી હતી અને ત્યારબાદ ઉપસ્થિત એજન્ટ ભાઈઓ, વિતરક મિત્રોના પુષ્પગુચ્છ આપીને સન્માન કરવામાં આવ્યા હતા. એડિટર ઇન ચીફ ચંદ્રેશભાઈ જેઠાણી દ્વારા city એજન્ટ હાજી અબ્બાસભાઈ બાજિયાતનું સન્માન કરવામાં આવ્યું હતું.
વાર્ષિક લવાજમ યોજનાના આ કાર્યક્રમમાં અત્રે ઉપસ્થિત આજકાલના સોલ સેલિંગ એજન્ટ શ્રી અબ્બાસભાઈ, શ્રી અશ્વિનભાઈ મોદી, પ્રવીણભાઈ ગજેરા, કેપી જાડેજા, ધ્રોલથી રાજભા, મુકેશભાઈ પલ્લાથી, રમેશભાઈ સોલંકી તેમજ સર્વે મંચસ્થ મહાનુભાવો અને અત્રે પધારેલ સમગ્ર જામનગર city, જામનગર જિલ્લો અને દેવભૂમિ દ્વારકા ખંભાળિયાથી પધારેલ સર્વે એજન્ટ મિત્રોનું આ વાર્ષિક લવાજમ યોજનામાં હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે ખૂબ જૂની યાદો અમારા જનરલ મેનેજર અતુલભાઈ કરી કે ઓગણીસો અઠ્ઠાણુંથી અમારી સાથે જોડાયેલા હોય, aajkaal સાથે જોડાયેલા હોય એવા ઘણા બધા મિત્રો અત્રે ઉપસ્થિત છે. મિત્રો, અત્યારના સમયમાં કોઈ ભાગીદારી કરે ને તો ભાગીદારી પણ પાંચ વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષમાં તૂટી જતી હોય છે. આ અઢી દાયકાની આપણે વાત કરીએ છીએ મિત્રો, છવ્વીસ વર્ષથી આ નાતો એકબીજા સાથે જે જોડાયેલો છે તે માટે હું જેટલો ધન્યવાદ aajkaal મેનેજમેન્ટ વતી આપને આપું કે ખરેખર આ ખૂબ અઘરું કામ છે. આ કામની અંદર જે પેઢી દર પેઢી જે જનરેશનની વાત છે કે આજે અબ્બાસભાઈની જેમ વાત કરી કે અબ્બાસભાઈનું જનરેશન છે, એમણે આ લાઈન ટકાવી રાખી છે. ત્રણેય પુત્રો એમના આ લાઈનની અંદર છે અને મેન્ટેન કરી રાખ્યું છે. પણ ઘણા બધા એજન્ટ મિત્રો મને એવા પણ મળ્યા કે જે એવું કહે છે કે ભાઈ, અમારા દીકરા દીકરીઓ, અમારા જે નવી જનરેશન છે એને આ બિઝનેસમાં ઇન્ટરેસ્ટ નથી, કામ કરવું નથી. એટલે ખરેખર આવા કપરા સમયની અંદર, ખૂબ ચેલેન્જિંગ સમય છે અત્યારના, એવા સમયમાં આજકાલની આટલી કોપીઓ ટકાવી રાખવી એ ખરેખર ખૂબ કાબિલેદાદ છે. એ માટે હું આપ સૌનો ફરી એક વખત ખૂબ ખૂબ આભાર માનું છું. કોઈ પણ મીડિયા છે એનો ફેલાવો જે હોય એનાથી જ એની તાકાત બનતી હોય છે. આજકાલ પ્રિન્ટ મીડિયા તરીકે ડેફિનેટલી આજે પણ હું કહું છું કે જામનગરની અંદર નંબર વન સાંધ્ય દૈનિક જે બનાવ્યું છે એમાં પણ આપ સૌનો ખૂબ ખૂબ સહકાર મળેલ છે. અને સમયની સાથે તાલ મિલાવવી એ હંમેશા આજકાલનું મજબૂત પરિબળ રહ્યું છે. પછી એ પાના સૌથી વધુ આપવાની વાત હોય, સાંધ્ય દૈનિકની અંદર કલર આપવાની વાત હોય કે અત્યારના જમાના પ્રમાણે ડિજિટલી વાત કરીએ આપણે મિત્રો, સમાચાર હું આપને એટલું ગેરંટી સાથે કહું છું કે જે સમાચારની અસર, જે સર્ક્યુલેશન આજથી પાંચ વર્ષ પહેલા હતું અને અત્યારે થોડું ઘણું એમાં ફેરફાર આવ્યો હશે, પણ ઇમ્પેક્ટ છે એ આજે ડબલ થઈ ગઈ છે. શું કામ કે આજકાલની ડિજિટલ રીચ હું આજે તમને કહેવા જઈ રહ્યો છું મિત્રો, આજકાલ બાર લાખ લોકો સુધી website દ્વારા આખા ઇન્ડિયામાં બધી જગ્યાએ પહોંચે છે. આજકાલ પાસે સાડા ચાર લાખથી વધુ facebook ફોલોઅર્સ છે મિત્રો. આજે એક લાખની આજુબાજુ instagram ફોલોઅર્સ આજકાલ પાસે છે. આ સિવાય વોટ્સઅપ breaking ન્યૂઝની વાત કરીએ તો અત્યારે વોટ્સઅપ breaking news જો આખા ગુજરાતમાં હું કાઉન્ટિંગ કરું ખાલી, તો અમારા દ્વારા ઓછામાં ઓછા દસ લાખ mobile ની અંદર આજકાલના breaking news જાય છે મિત્રો. એટલે આ બધાનો જો તમે સરવાળો કરશો ટોટલ, તો ત્રીસ લાખ લોકો સુધી આજકાલનું ડીજીટલ પ્લેટફોર્મ અલગ અલગ માધ્યમો દ્વારા કે જેની અંદર યુથ કનેક્ટેડ છે. અત્યારનું યુથ છે એ તમે જો દર અડધી કલાકે instagram ખોલીને જોતું હશે, દિવસમાં પાંચ વખત facebook ખોલીને જોતા હશે, તો એ લોકો પણ ન્યૂઝથી સતત માહિતગાર રહે તેવો આજકાલનો પ્રયાસ હંમેશા રહ્યો છે. અને તેના માટે આજકાલની જે યુવા ટીમ છે, ખાસ કરીને અહીંયાની વાત કરીએ તો તારિક ખાન, પપ્પુ ખાનની નીચે હિરેનભાઈ ત્રિવેદી, રમેશભાઈ ભટ્ટી, અતુલભાઈ મહેતા, આ બધા મિત્રો ખૂબ મહેનત કરે છે. એની સાથે સાથે જે જામનગર જિલ્લાના અમારા પ્રતિનિધિઓ છે એને પણ ખૂબ કાબિલદાર. સમાચારની બાબતની જો વાત કરવામાં આવે તો સૌથી પહેલા સમાચારો આજકાલને જે મળે છે એનું એકમાત્ર કારણ આપ લોકો પણ છો કે જે સૌથી પહેલા આજકાલને news આપો છો. અને આજકાલની વિશ્વસનીયતા આજે એટલી છે કે આજકાલ દ્વારા કોઈ પણ news બ્રેક કરવામાં આવ્યા હોય, breaking news આવ્યા હોય, લોકો આંખ બંધ કરીને એને ફોરવર્ડ કરતા હોય છે મિત્રો. તો આ આજકાલની વિશ્વસનીયતા છે. આજકાલની અમારી અહીંયાની જે જાહેર ખબરની ટીમ છે એને પણ અજય શર્મા હેડ કરી રહ્યા છે, રાજન છે, મનોજભાઈ છે, અમારી આ કોમ્પ્યુટરની ટીમ છે. રાજકોટથી ખાસ દર વર્ષે મિત્રો જે જે કહેવાય ને પડદા પાછળના કસબીઓ, દર વખતે ડ્રો થાય તો એની તૈયારી પહેલા અમારી ટીમના જે મહત્વપૂર્ણ લોકો હોય એમાં અમારા અજયભાઈ વ્યાસ, હરેશભાઈ ધામી, જોરદાર તાળીઓથી સ્વાગત કરીએ કે તેઓ દર વખતે રાજકોટથી ખાસ અત્રે ઉપસ્થિત રહીને બધી તૈયારીઓને આખરી ઓપ આપતા હોય છે. લાગણી પહોંચાડવામાં આવી હતી એ લાગણી આ સમયમાં અઘરું હોવા છતાં, અત્યારના જે રીતના કોસ્ટિંગ વધે છે એ અઘરું હોવા છતાં પણ તેલની સ્કીમ આપો એવી જે ડિમાન્ડ આપના લોકો તરફથી આવી હતી એ લાગણીને aajkaal દ્વારા વધાવી અને aajkaal દ્વારા આ વખતે બે લીટર તેલ આપવામાં આવ્યું છે. તો આવી સરસ યોજના આપી હોય તો મને ડેફિનેટલી એટલો વિશ્વાસ છે કે આપ લોકો આ સ્કીમને ખૂબ સારી રીતે ઉપાડી લેશો. અને હમણાં જેમ કેપી જાડેજાએ વાત કરી કે અમે લોકો વાત કરતા હતા કે હવે સિટીનો વિસ્તાર છે એનો જે વ્યાપ છે એ ધીમે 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 વધી રહ્યો છે, development થઈ રહ્યું છે. જે લોકો સિટીમાં સપોઝ સો વારની અંદર રહેતા હોય, બસો વારમાં રહેવું હોય તો ડેફિનેટલી એને દૂરના એરિયામાં જ રહેવા જવું પડે, કારણ કે જમીન ત્યાં સસ્તી મળતી હોય. તો ધીમે ધીમે બહાર development વધી રહ્યું છે. પરંતુ મને જાણ્યું જાણ્યું કે અહીંયા સવારના છાપાઓ છે દૂરના વિસ્તારમાં મળે છે, પણ સાંજના છાપાઓ દૂરના વિસ્તારમાં મળતા નથી. તો મારી આપ સૌને વિનંતી છે કે આપ થોડુંક જે આપના દ્વારા મહેનત અત્યાર સુધી આટલા વર્ષો દ્વારા કરવામાં આવી છે, થોડીક જો વધુ મહેનત કરીશું તો આજકાલને જામનગરના તમામ છેવાડા, સિટીના તમામ છેલ્લા વિસ્તારો સુધી આજકાલને પહોંચાડવા માટે આપ મદદરૂપ થશો એવી મને અપેક્ષા છે મિત્રો. એ માટે જે કાંઈ પણ મહેનતાણું, જે પ્રોત્સાહન આપવાની વાત છે એ ડેફિનેટલી આજકાલના મેનેજમેન્ટ દ્વારા એ પ્રોત્સાહન આપવામાં આવશે જ. કોપી પહોંચાડવા માટેની પણ મેં અમજદભાઈને વાત કરી હમણાં કે આપણે વ્યવસ્થા ગોઠવશું કે દૂરના વિસ્તારોમાં જો સારી કોપીઓ હોય તો રિક્ષા દ્વારા પણ ત્યાં કોપી પહોંચાડવામાં આવશે, જેથી કરીને તમારો આવવાનો સમય અને જવાનો સમય એ અડધી કલાક અડધી કલાક લગભગ કલાક એક જેવો સમય બચી શકે એવો અમારો પ્રયાસ રહેશે. હવે અત્યારના સમય ખૂબ લેટ થઈ ગયું છે, જમવાનો સમય પણ થઈ ગયો છે અને આપણે ડ્રોની કામગીરી કરવાની છે. આપણે ડ્રો હજી યોજવાનો બાકી છે, તો હું ઝડપથી અમારી ટીમને વિનંતી કરીશ કે ડ્રોની સમગ્ર તૈયારી પૂર્ણ કરે અને આપણે વાર્ષિક લવાજમ યોજના બે હજાર ત્રેવીસ ચોવીસના આ ડ્રોની કાર્યવાહી આગળ શરૂ શરૂ કરીશું. ફરી એક વખત આજકાલના મેનેજમેન્ટ વતી સર્વે એજન્ટ મિત્રોનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. Thank you very much.